નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રેવીસ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો સોમવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો શનિવાર કરતાં થોડી મગફળીમાં આવક થોડોક સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને અંદાજે ગુણીમાં વાત કરીએ તો મિત્રો સાડા છ હજારથી સાત હજાર બોરીની આસપાસ અંદાજિત આવક દેખાઈ રહી છે મિત્રો. હરાજીનું ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કોમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, હરિદર્શન, એકાણું, છ, અગિયાર, સોળ, એકવીસ, અગિયાર એકવીસ,
અગિયારસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. અગિયાર અગિયારસો ને એકવીસ રૂપિયાના ભાવ છે.
હજારમાં ત્રિશુલ બે નંબર એક ગાડીનો
તો આ માલ અગિયારસો ને એકવીસ રૂપિયામાં વેચાણ.
અગિયાર એકવીસ રાધે.
નવ એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, હજાર, એક, અગિયાર, એકવીસ, એકાવન, એકસાઠ, એકોતેર, છોતેર, છોતેર જેબી, એકાસી, ઓહો, હા, હજાર ને છોતેર લખો, હજાર છોતેર માં જેબી કરતી ભેગા નહીં, અમે આપી બે નાખી.
હાલો હાલો લોઢું હે.
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે મીનાક્ષી માંડવી છે મિત્રો, એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી છે.
નવ એકાવન, છોતેર, એકાસી, નવ એકા છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, એક હજાર છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એક હજાર
હાલો હાલો કાપી દો.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, હજાર એકાવન રૂપિયા, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, હા, હજાર છ્યાસી જેબી હજાર છ્યાસીમાં
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. આ પણ મીનાક્ષી છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, એક હજાર ને છ્યાસી.
એકતાલીસમાં લખજો ભાઈ આપણે જેબી.
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ગોગડી છે મિત્રો, ગોગડી છે મગફળીની. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ. માલ એકદમ ક્લિયર છે.
હજાર એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, હજાર એકતાલીસ, એ ધીરે ધીરે એકતાલીસમાં લખજો ભાઈ.
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ.
આ કેને ગયો રવિ કરી ને.
આમાં
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. જે તમે કહો જીવીસ મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી છે.
બાપભાઈ હજાર રૂપિયા હજાર એક હજાર એક હજાર રૂપિયા લખીભાઈ રાજે.
પંદર નંબર.
એક હજાર રૂપિયાના ભાવ છે. તમે જોયો ઓગણચાલીસ નંબર છે, નવ ઓગણચાલીસ નંબર ઉનાળો, એક હજાર રૂપિયાના ભાવ થયા છે.